બધાને. તો આવી ગયો છું આજે નવો vlog લઈને. તો મિત્રો, આજે હું જઈ રહ્યો છું નવો મોબાઈલ લેવા. તો ચલો મિત્રો, અહીંથી અમારે 17 કિલોમીટર પાટડી જવું પડશે, તો ત્યાં નવો મોબાઈલ લેવા જવાનો છું. તો મિત્રો, આજે ચશ્મા પહેરવાનું કારણ એ છે કે મને આંખે મધની માખી કરડી છે, તેથી સોજાના હિસાબે ચશ્મા પહેરી રહ્યો છે. મિત્રો, કોઈ ખોટું ના લગાડતા. તો ચલો મિત્રો, હું પાટડી જાઉં છું. તો આ છે મારું બાઇક. બાઇક લઈને હું પાટડી જઈ રહ્યો છું. તો હું કયો મોબાઈલ લેવાનો છું તે અત્યારે નહીં કહું, તે તમને હું વિડીયોમાં જોઈ લેજો. તો મિત્રો, ચલો હું પાટડી જાઉં.
તો મિત્રો, બાઇક લઈને હું નીકળી ગયો છું પાટડી મોબાઈલની દુકાન તરફ. તો પાટડી જઈ અને કઈ દુકાનેથી મોબાઈલ લેવો એ હવે નક્કી કરશું. તો હજુ પાટડી હું જઈ રહ્યો છું.
દુકાને આપણે પહોંચી ગયા છીએ, પાટડી પહોંચી ગયો છું, દુકાને પહોંચી ગયો છું. તો હું તમને દુકાન બતાવું. અમારી પાછળ છે મોટા ભાઈ ઇલેક્ટ્રોનિકની દુકાન છે. તો આપણે ત્યાં આપણે મોબાઈલ લેવા જવાનો હોય, પણ કયો મોબાઈલ લેવાનો હું તમને કહીશ નહીં, તો તમે જોઈ લેજો વિડીયોમાં પૂરેપૂરો કે આપણે કયો મોબાઈલ લેવી છે. તો ચલો આપણે દુકાનની અંદર એન્ટ્રી.
મિત્રો, આ મોટા ભાઈ ઇલેક્ટ્રોનિક્સ દુકાન છે. તો આપણે અંદર એન્ટ્રી કરશું તો અહીં તમને પંખા મળશે, જુદી જુદી કંપનીના પંખા પણ મળી જશે. અહીં ગેસની સગડી, કોઈ પણ જાતની ગેસની સગડી મળશે, કાચવાળી, સ્ટીલની. પછી તમને અહીં ઇસ્ત્રી મળશે, એસી મળશે. અને આ બાજુ જુઓ, તમને ઇસ્ત્રી મળશે, કપડાને ઇસ્ત્રી કરવાની. તો આ પણ ટપ છે, સ્ટીલની સગડી મળશે. અહીં તમને જુદા જુદા પ્રકારના હોમ થિયેટર પણ મળી આવશે, ટાવર, પછી નાના મોટા. તમને એલસીડી પણ મળશે, દરેક કંપનીની એલસીડી તમને મળી જશે. 32 ઇંચ, કોઈ પણ 48 ઇંચ, પછી મોટા હોમ થિયેટર મળશે, તમે જોઈ રહ્યા છો. પછી આ છે ઘરઘંટી, તમને ઘરઘંટી પણ મળી જશે. તો તમને એસી, ટેબલ પંખા પણ મળી જશે. આ બાજુ તમને ફ્રીજ,
અહીં તમને ઘંટી મળશે, ફ્રીજ મળશે,
પછી વોશિંગ મશીન, ફ્રીજ તો બધી કંપનીના તમને મળી જશે. તમે જોઈ રહ્યા છો, લાલ, વાદળી કલરના ફ્રીજ પડી રહ્યા છે, તે પણ મળી જશે. પછી આ બાજુ આપણે જઈએ તો એ બાજુ તમને અહીં ગરમ પાણી કરવાનું ગીઝર મળશે. જો અલગ અલગ જાતના છે ગીઝર, ઠંડુ પાણીના છે, ગરમ પાણીના છે. અહીં તમને વોશિંગ મશીન કપડાં સાફ કરવા માટેના મળી જશે. તો મિત્રો, જુઓ, દરેક કંપનીના મળશે તમને, વ્યાજબી ભાવે મળશે અને ગેરંટી વોરંટી પૂરી મળશે. તો મિત્રો, એકવાર તમે મોટા ભાઈ ઇલેક્ટ્રોનિક્સની શોરૂમની દુકાન છે ત્યાં તમે આવો, તમને બધી જાતના અહીં અને હીટર કહેવાય લગભગ, તો મને નામ નહીં આવડતું. પછી જુઓ મિત્રો, મોટો શોરૂમ છે, પાટડી છે, વિરમગામ છે, માંડલ છે. તો મિત્રો, એકવાર મોટા ભાઈ ઇલેક્ટ્રોનિક દુકાનની આવો.
મિત્રો, મોબાઈલ લઈને હું ઘરે આવી ગયો છું. તો મોબાઈલનું અનબોક્સિંગ હું બીજા વિડીયોમાં કરવાનો છું. તો મિત્રો, એ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. કયો મોબાઈલ લાવ્યો છું તે બીજા વિડીયોમાં હું તમને બતાવીશ. તો મિત્રો, આ વિડીયો અહીં જ પૂરો કરું છું. તો મિત્રો, બાય.